વેપારી બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણને દિલ્હી હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો. કોર્ટે કોરોના રોગચાળા દરમિયાન લાખો લોકોના મૃત્યુ માટે એલોપેથી ડોક્ટરોને દોષી ઠેરવતા અને પતંજલિ કોરોનિલ દવાને સારવાર માટે પ્રમોટ કરવાના તમામ દાવાઓ પાછા ખેંચવાનો આદેશ આપ્યો. આ અંગે રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશને દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી અને બાબા રામદેવની પતંજલિ આયુર્વેદ કંપનીની દવા કોરોનિલને કોવિડ-19ના કાયમી ઇલાજ તરીકેના દાવા સામે વાંધો ઉઠાવ્યો હતો. અરજીમાં કહેવામાં આવ્યું હતું કે રામદેવે કોરોનિલને કોરોનાની દવા કહીને ઘણા ભ્રામક દાવા કર્યા છે, ત્યારે તેમણે કોરોનિલ માટે માત્ર ઇમ્યુનો બુસ્ટર બનાવવાનું લાયસન્સ મેળવ્યું હતું. અરજીમાં એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે રામદેવે 250 કરોડ રૂપિયાની કોરોનિલ વેચી દીધી હતી. ન્યૂઝરૂમથી સહયોગી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, રામદેવ બાબા વેપારી બની ગયા, કોરોનિલ દવાને લઈને જે દાવાઓ કરવામાં આવ્યા પરંતુ કોર્ટે ઝટકો આપ્યો, વધુ શું વિગત?
બિલકુલ, વેપારી બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ પતંજલિના નામે, આયુર્વેદના નામે લોકોને ઠગવાનો જે કારસો રચતા આવ્યા છે અને અત્યાર સુધી ઠગતા આવ્યા છે, પરંતુ એક બાદ એક જે પ્રકારે તેમના વિરુદ્ધ જે ભ્રામક દાવાઓને લઈને જે કોર્ટની અંદર અરજી થઈ હતી તે પૈકીની જ એક અરજી એટલે કોરોનાના સમયગાળા દરમિયાન બાબાએ લોન્ચ કરેલી કોરોનિલ દવા. આ દવાને લઈને બાબાએ જે ભ્રામક દાવાઓ કર્યા હતા એ ઉપરાંત જે એલોપેથી ડોક્ટરો હતા એ ડોક્ટરોને લઈને પણ તેમને ઘણા બધા આરોપ લગાવ્યા હતા. તે મુદ્દે થયેલી અરજી પર દિલ્હી હાઈકોર્ટે સ્પષ્ટ રીતે આદેશ આપ્યો છે કે આ તમામ દાવાઓ કોરોનિલને લગતા ઉપરાંત એલોપેથી ડોક્ટરોને લગતા જે દાવાઓ બાબાએ કર્યા છે તે તમામ દાવાઓ બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ પરત લે. કારણ કે આ અરજીની અંદર એવો દાવો કરવામાં આવ્યો હતો કે બાબાએ આ પ્રકારે કોરોનોલની દવાનું જે ઇમ્યુન બુસ્ટર માટેનું માત્ર લાયસન્સ લીધું હતું, પરંતુ તેને કાયમી ઇલાજની જે કોરોનાની દવા ગણાવીને અઢળક રૂપિયા કમાયા છે. અરજીના દાવા પ્રમાણે અંદાજે બાબાએ કોરોનિલની 250 કરોડ રૂપિયાની દવાનું વેચાણ જે તે સમયે કોરોનાના સમયગાળામાં કરી દીધું હતું, પરંતુ આ બધી અરજી થઈ હતી તેની અંદર અલગ અલગ શહેરોની અંદર જે ડોક્ટર છે, રેસિડેન્ટ ડોક્ટરો છે, તેમણે અરજીઓ કરી હતી, જેનું દિલ્હી હાઈકોર્ટની અંદર જે અત્યારે હિયરિંગ થયું તેની અંદર દિલ્હી હાઈકોર્ટે આ પ્રકારનો આદેશ કર્યો છે કે બાબાએ આ તમામ દાવાઓ પરત ખેંચવા જોઈએ. જો કે અરજીમાં એવો પણ દાવો કર્યો હતો, જે પ્રકારની જે દાદ માંગવામાં આવી છે કે બાબા રામદેવને આ પ્રકારના દાવાઓ કરતા રોકવામાં આવે. આ ઉપરાંતની જે આ પ્રકારની જે દવાઓના નામે બાબા જે ભ્રામક જાહેરાતો કરે છે અને લોકો સાથે જે ઠગાઈ છેતરપિંડી કરી રહ્યા છે તેની સામે પણ પ્રતિબંધ લગાવવામાં આવે તે પ્રકારની માંગણી ડોક્ટરો દ્વારા કરવામાં આવી હતી, પરંતુ અત્યારે કોર્ટે તેમને ઝટકો આપ્યો છે.
જી વિજય, ધન્યવાદ જાણકારી બદલ.